ગોધરા દામવાવને જોડતા મુખ્ય માર્ગ પર જંગલ વિસ્તારમાં ગેરકાયદે બાયોમેડિકલ કચરાનો નિકાલ.
પંચમહાલ જિલ્લામાં બાયોમેડિકલ વેસ્ટનું ગંભીર પ્રદૂષણ. ગોધરા દામાવાવ મુખ્ય માર્ગ પરના છારિયા મુલ્લાકુવા ચોકડી વચ્ચેના જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બાયોમેડિકલ કચરાનો નિકાલ કરવામાં આવ્યો હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ઘટના સ્થળે ઔષધીય બોટલા, સિરિંજ અને અન્ય તબીબી સામગ્રીના મોટા ઢગલા જોવા મળ્યા છે, જે સ્થાનિક લોકો, મુસાફરો તથા જંગલના પ્રાણીઓ માટે ચેપી રોગો ફેલાવાનો ગંભીર ખતરો ઊભો કરે છે. પ્રાથમિક માહિતી મુજબ, આ કચરો કોઈ અજાણ્યા અથવા બોગસ તબીબ દ્વારા ફેંકાયો હોવાની શક્યતા છે. બાયોમેડિકલ કચરાના નિકાલ માટે સરકારના કડક નિયમો હોવા છતાં તેનો ખુલ્લેઆમ ભંગ થતો દેખાઈ રહ્યો છે. સ્થાનિક લોકોએ આ ઘટનાને લઈને તીવ્ર ચિંતા વ્યક્ત કરી છે અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરીને દોષિતોને કાયદેસર સજા આપવી જરૂરી બની છે. આ ઘટના પર્યાવરણ અને જાહેર સ્વાસ્થ્ય બંને માટે લાલ એલાર્મ સમાન છે.